જાડી જાખરા ઉગી ગયા છે અને રિંકનો ઉપયોગ દારૂ પીવા માટે થતો હોવાનું જોવા મળે છે રમતમાં ગુજરાતના ભવિષ્ય માટે કરોડો રૂપિયાનો ખર્ચ છતાં પણ રિંકની દયનીય હાલત સામે આવી છે સાધનો ગાયબ છે અને વર્ષોથી કોઈ કાર્યક્રમો યોજાતા નથી અને આ અંગે રાજકીય અગ્રણી સુરેશ સુહાગિયાએ આ બાબતે આક્ષેપ કર્યા છે કે ખર્ચ ફક્ત પાર્ટી ફંડ મેળવવા માટે થાય છે શું આવી સ્થિતિમાં ગુજરાત ઓલિમ્પિક જેવી જ યજમાની માટે તૈયાર છે આજ કતારગામ ખાતે આવેલી આ સ્કેટિંગ રિંગ ખાતે અમે સ્થળ મુલાકાત લેતા આ ખબર પડી કે બંધ કરવામાં આવેલી છે કરોડો રૂપિયાના ખર્ચે ઉભું કરેલું આ જે સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે અત્યારે ધૂળ ખાઈ છે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સનો નો ઉપયોગ અત્યારે રમતગમતની ની બદલે લોકો દ્વારા દારૂ પીવા માટે જુગાર રમવા માટે કરવામાં આવી રહ્યો છે તમામ જગ્યાએ ઝાડી ઝાખરા ઉગી ગયેલા છે જંગલ જેવું બની ગયેલું છે અને આની અંદર જે ના સાધનો હતા એ પણ ચોરાઈ ગયા હોવાની માહિતી મળેલી છે અહીંયા કતારગામ ઝોનના કાર્યપાલકામિની બેન દોશીને વારંવાર ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી પણ એના દ્વારા ફોન રિસીવ કરવામાં નથી આવતો એટલે કામિની બેન વિસ્તારના કાર્યપાલક છે આ જવાબદારી એનામાં આવે છે પણ જો પ્રજાના ફોન જ એ રિસીવ નથી કરતા તો એ પણ કઈ જગ્યા પર બેઠા છે એને પણ વિચારવું જોઈએ કારણ કે આ વિસ્તારની અંદર ફક્ત તંત્ર નહીં પણ અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પણ કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં ન આવતી હોય એવું લાગી રહ્યું છે અને છેવટે જે પ્રજાના પૈસાનો આ વેડફાટ થઈ રહ્યો છે અહીંયા એટલે આપના માધ્યમથી અમે તંત્રને અને શાસકોને કહેવા માંગીએ છીએ કે આ પ્રજાના પૈસે જે આપના દ્વારા મોટા મોટા સંકુલો ઉભા કરવામાં આવી રહ્યા છે એની જાળવણી પૂરતી કરવામાં આવે ને લોકોને બાળકોને આની પૂરતી સુવિધા મળી રહે તો જ જે આપણે કુંભ મહાકુંભ કરીએ ખેલ મહાકુંભ એની અંદર કરોડો રૂપિયાની જાહેરાત કરવામાં આવે છે ને ગુજરાત સરકાર દ્વારા બે હજાર છત્રીસ માં ઓલિમ્પિકની યજમાની લેવાની વાત કરવામાં આવે છે પરંતુ આ રીતે જો ભ્રષ્ટાચારની અંદર આ સ્પોર્ટ સંકુલો ખતબત્તા રહે છે તો આગામી આયોજન તો ઠીક પરંતુ એની વાત જ સુધા આપડી ઉડી જવા પામશે એવું લાગી રહ્યું છે આની ઉપરથી